ભાઈઓ બહેનો, આંદોલન પણ જે ચાલી રહ્યું છે એ ખેડૂતનું નામ છે ખાલી. મોદી વિરોધી પરિબળો જનતાના હૃદયમાંથી ભૂસાઈ ગયા છે, એ પોતાના અસ્તિત્વ માટે આ આંદોલન કરી રહ્યા છે. અને બધા ભેગા થઈ અને ભારત બંધ કરવા નીકળ્યા. લોકોએ સોશિયલ મીડિયામાં ટીકા કરી કે જે કોંગ્રેસની દુકાન બંધ થઈ ગઈ છે એ કોંગ્રેસ ભારત બંધ કરવા નીકળ્યું છે. લોકો હસી મજાક કોંગ્રેસની કરતા હતા. અને ગુજરાતનો ખેડૂત કે દેશનો ખેડૂત આ આંદોલનમાં નથી. ખેડૂતના નામે વિરોધ પક્ષો ત્યાં આંદોલનના આ બધા કાર્યક્રમો કરી રહ્યા છે. ખેડૂત જાણે છે કે સાચું શું છે, ખોટું શું છે, કઈ સરકારે ખેડૂતની હિતમાં કામ કર્યું છે, કઈ સરકાર ખેડૂતના હિતની વિરુદ્ધ કામ કર્યું છે, એ ખેડૂત સારી રીતે જાણે છે.